જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું દેવ ઉઠી એકાદશી, પ્રબોધિની એકાદશી વ્રત કથા અને મહત્વ. ધર્મરાજ યુધિષ્ઠિરે કહ્યું, હે ભગવાન, કાર્તિક મહિનાના સુદ પખવાડિયામાં આવતી એકાદશી વિશે કહો. આ એકાદશીનું નામ શું છે અને તેના વ્રત રાખવાના નિયમ શું છે? તેની વિધિ શું છે? આ વ્રત રાખવાથી શું લાભ મળે છે? કૃપા કરીને આ બધું વિગતવાર સમજાવો. ભગવાન કૃષ્ણએ કહ્યું, કાર્તિક મહિનાના શુક્લ પક્ષમાં તુલસી વિવાહના દિવસે આવતી આ એકાદશીનું વિષ્ણુ પ્રબોધિની એકાદશી, દેવ પ્રબોધિની એકાદશી, દેવોત્થાન, દેવ ઉત્થન એકાદશી, દેવ ઉઠની એકાદશી, કાર્તિક શુક્લ એકાદશી અને પ્રબોધિની એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. તે ગંભીર પાપોનો પણ નાશ કરે છે. હું તમને તેનું મહત્વ કહું છું, ધ્યાનથી સાંભળો. પ્રબોધિની એકાદશી વ્રત કથા. એક રાજાના રાજ્યમાં બધાએ એકાદશીનું વ્રત રાખ્યું. પ્રજા અને સેવકોથી લઈને પ્રાણીઓ સુધી એકાદશી પર કોઈ ભોજન આપવામાં આવતું ન હતું. એક દિવસ બીજા રાજ્યનો એક માણસ રાજા પાસે આવ્યો અને કહ્યું, મહારાજ, કૃપા કરીને મને નોકરી પર રાખો. પછી રાજાએ એક શરત મૂકી, ઠીક છે, હું તને નોકરી પર રાખીશ, પણ તને દરરોજ ખાવા માટે જરૂરી બધું મળશે, પણ એકાદશી પર ખોરાક નહીં મળે. તે સમયે તે માણસ સંમત થયો. પણ એકાદશીના દિવસે જ્યારે તેને ફળ આપવામાં આવ્યું ત્યારે તે રાજા પાસે ગયો અને વિનંતી કરી, મહારાજ, આનાથી મારું પેટ ભરાશે નહીં. હું ભૂખે મરવા લાગીશ, મને ભોજન આપો. રાજાએ તેને તેની સ્થિતિ યાદ અપાવી, પણ તેણે ભોજન છોડવાનો ઇનકાર કર્યો. પછી રાજાએ તેને લોટ, કઠોળ, ચોખા અને અન્ય વસ્તુઓ આપી. તે હંમેશની જેમ નદી પર ગયો, સ્નાન કર્યું અને રસોઈ કરવા લાગ્યો. જ્યારે ભોજન તૈયાર થયું ત્યારે તેણે ભગવાનને બોલાવ્યા, આવો પ્રભુ, ભોજન તૈયાર છે. તેના આહ્વાન પીળા વસ્ત્રોમાં સજ્જ ભગવાન પોતાના ચાર હાથવાળા સ્વરૂપમાં પ્રગટ થયા અને પ્રેમથી તેની સાથે ભોજન વહેંચ્યું. ખાધા પછી ભગવાન અદૃશ્ય થઈ ગયા અને તે પોતાનું કામ ચાલુ રાખ્યું. 15 દિવસ પછી બીજી એકાદશીના દિવસે તેણે રાજાને પૂછ્યું, મહારાજ, મને બમણું ભોજન આપો. તે દિવસે હું ભૂખ્યો હતો. જ્યારે રાજાએ કારણ પૂછ્યું ત્યારે તેણે સમજાવ્યું કે ભગવાન પણ અમારી સાથે ખાય છે, તેથી આ ભોજન અમારા બંને માટે પૂરતું નથી. રાજા આશ્ચર્યચકિત થઈ ગયા. તેણે કહ્યું, મને વિશ્વાસ નથી આવતો કે ભગવાન તમારી સાથે ભોજન કરે છે. હું ઘણા ઉપવાસ અને પૂજા કરું છું, પણ ભગવાન મને ક્યારેય દેખાતા નથી. રાજાના શબ્દો સાંભળીને કહ્યું, મહારાજ, જો તમને વિશ્વાસ ના હોય તો તમે મારી સાથે આવો અને જુઓ. રાજા એક ઝાડ પાછળ સંતાઈ ગયો. તે માણસે ભોજન તૈયાર કર્યું. સાંજ સુધી ભગવાનને પોકારો કર્યો, પણ ભગવાન દેખાયા નહીં. અંતે તેણે કહ્યું, હે ભગવાન, જો તમે નહીં આવો તો હું નદીમાં કૂદીને મારો જીવ આપીશ. પરંતુ ભગવાન ન આવ્યા. તેથી તે નદી તરફ ગયો, પોતાનો જીવ આપવાનો નિર્ધાર કર્યો.
પોતાનો જીવ આપવાના તેના દ્રઢ નિશ્ચયને સમજીને ભગવાન ટૂંક સમયમાં દેખાયા. તેણે રોક્યા અને તેની સાથે ખાવા લાગ્યા. ખાધા પીધા પછી તે તેને પોતાના વિમાનમાં લઈ ગયા અને તેને પોતાના ધામમાં લઈ ગયા. આ જોઈને રાજાને સમજાયું કે મન શુદ્ધ ન હોય ત્યાં સુધી ઉપવાસનો કોઈ અર્થ નથી. આનાથી રાજાને જ્ઞાન થયું. તે પણ શુદ્ધ હૃદયથી ઉપવાસ કરવા લાગ્યો અને અંતે સ્વર્ગલોક પામ્યો. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.